નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે વાત કરવી છે એક મુદ્દો વિધાનસભાની અંદર ચર્ચા અને ખાસ કરીને ગુજરાતની વાત કરીએ એટલે ગાંધીનું ગુજરાત એક સ્વાભાવિકપણે યાદ આવે અને એમાં આજે જ્યારે માતૃભાષા દિવસ, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરતા હોય એટલે ગરવી ગુજરાતની જ્યારે વાત હોય, ગુજરાતી ભાષાની વાત હોય અને એમાંય ખાસ કરીને ગુજરાતની વાત થાય, ગાંધીનું ગુજરાત, સરદાર પટેલનું ગુજરાત, એ લોખંડી પુરુષનું ગુજરાત, તમામ મહાનુભાવો કે જેણે આ ધરતી ઉપર જન્મ લીધો અને રાષ્ટ્રને આગળ વધારવાનું કામ કર્યું, ઘણા બધા મહાનુભાવો. ખાસ કરીને ગુજરાતની જ્યારે વાત થાય એટલે એને અડીને એક વસ્તુ દેશ અને દુનિયાની અંદર તમામ જગ્યાએ એક વસ્તુ સામે આવે અને કોઈ પણ વ્યક્તિ હોય પહેલી વાત એ કરે કે ભાઈ ગુજરાત તો પ્રોહિબિશન છે આલ્કોહોલ માટે. પ્રોહિબિશન એટલે કે દારૂબંધી છે ગુજરાતની અંદર, ડ્રાય સ્ટેટ છે, એટલે તમારે દારૂ પીવું હોય તો બીજી જગ્યાએ જવું પડશે, ગુજરાતમાં નહીં પીવાય. આ વાત સામાન્ય તમામ લોકો ગુજરાતમાં જ્યારે આવે ત્યારે આવી વાત થાય. પણ ડિસેમ્બર મહિનાની અંદર એક એવી ઘટના બની કે રાજ્ય સરકારે ગિફ્ટ સિટીની અંદર દારૂબંધી એટલે દારૂની છૂટી આપી દીધી, દારૂ દારૂબંધી ગિફ્ટ સિટી માટે દૂર કરી. એસઓપી છે, ઘણા એસઓએસ છે, તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને સરકારે એ નિર્ણય કર્યો. મહત્વની વસ્તુ ગિફ્ટ સિટીમાં, અને ગિફ્ટ સિટીમાં જ્યારે આ નિર્ણય થયો એટલે એકાએક એવી હવે માંગ ઉઠી રહી છે કે તમામ જગ્યાએ દારૂબંધી દૂર કરવામાં આવે, એટલે કે દારૂબંધીથી મુક્ત કરવામાં આવે. સાથે એક બાજુ સરકાર બે હજાર સત્તરથી જો વાત કરીએ તો કડક કાયદાઓ લાવી રહી છે બુટલેગરો સામે કે જે વ્યક્તિઓ દારૂનું લે વેચ કરશે કે વેચાણ કરશે એની એને દસ વર્ષની સજાની જોગવાઈ છે, જેલની જોગવાઈ છે. સાથે સરકારે એક મહત્વનું દંડ આપવા માટે વધુ એક મહત્વની જોગવાઈ હાથ ધરવા જઈ રહી છે કે તાત્કાલિક અસરથી એ જે તે વાહનો દ્વારા જો દારૂની હેરાફેરી થતી હોય કે જે તે જગ્યાએ કે જે તે વાહનો આની અંદર સંકળાયેલા હોય એ તમામની હરાજી કરવામાં આવે, જેથી કરીને એ વાહનો મુક્ત થાય અને ગવર્મેન્ટની અંદર ફંડ આવે. ખેર વસ્તુ એ પણ નથી, સવાલ એ થઈ રહ્યો છે કે વિધાનસભાની અંદર કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષભાઈ પરમારે મહત્વનો મુદ્દો ઉઠાવ્યો કે ભાઈ ગુજરાતની અંદર ગિફ્ટ સિટી છે અને ગુજરાતમાં એક જગ્યાએ દારૂની છુટ્ટી હોય તો બીજી જગ્યાએ કેમ નહીં? સરકારે એનો જવાબ પણ આપવો પડશે અને લોકો પૂછી રહ્યા છે અને લોકો માંગ પણ એ કરી રહ્યા છે કે સરકાર ગિફ્ટ સિટીમાં જો છુટ્ટી આપી શકતી હોય તો પછી અન્ય જગ્યાઓ કેમ નહીં, બીજી બધી જગ્યાએ છૂટી આપી દેવી જોઈએ. એટલા જ માટે આજે વાત કરવી છે, શું ગુજરાત દારૂબંધી મુક્ત થશે? સવાલ છે. એટલા જ માટે આપણી સાથે જોડાયા છે શૈલેષભાઈ પરમાર, જેઓ ભાજપના નેતા છે. ઘણી વખત શૈલેષભાઈ શૈલેષભાઈમાં ફરક નથી પડતો હોતો એટલે કન્ફ્યુઝન ના થાય. શૈલેષભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. ભાજપના નેતા શૈલેષભાઈ પરમાર આપણી સાથે જોડાયા છે.
હિરેનભાઈ બેંકર, જેઓ કોંગ્રેસના પ્રવક્તા. હિરેનભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે રાજકીય વિશ્લેષક, આ તમામ રાજકીય પાર્ટીઓના જે લેખાજોખા છે કે એમની જે વાતો છે એને તોલવા માટે રાજકીય વિશ્લેષક જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. શૈલેષભાઈ, પહેલા આપનાથી શરૂઆત કરીએ. કોંગ્રેસે આક્ષેપ તો મૂકી દીધો કે સરકારે જવાબ આપવો પડશે, સરકાર જવાબ આપશે કે નહીં એ એક સવાલ છે. અને મોટો સવાલ એ થઈ રહ્યો છે, દારૂબંધી મુક્ત ગુજરાત થશે કે પછી લોકો માંગ હવે કરી રહ્યા છે કે ભાઈ ગિફ્ટ સિટીમાં આપ્યું તો પછી હવે અન્ય જગ્યાઓ પણ બંદીમાંથી મુક્ત કરી દો, શું શું કહેશો?
જો પ્રથમ તો આપની gujaratnews જેવી પ્રતિષ્ઠિત ચેનલ ઉપરથી મારે કહેવું છે કે ગુજરાત વિધાનસભામાં અસંખ્ય ઐતિહાસિક નિર્ણયો થયા છે. એમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટની વાત હોય કે લો એન્ડ ઓર્ડરની વાત હોય, ગૃહ વિભાગની વાત હોય, ખેતીવાડીની વાત હોય કે કોઈ પણ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાની વાત હોય, ઘણા નિર્ણયો ગૃહમાં થયા છે. એમાંનો આ નિર્ણય કે માનો કે દારૂ જે છે એ દૂષણ છે, આપણે સૌ જાણીએ છીએ. ગાંધીનું ગુજરાત અને મોદીનું ગુજરાત ને સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત હોવાના કારણે ગુજરાતમાં દારૂબંધી છે. એટલે દારૂબંધી હોવાના કારણે ક્યાંક ને ક્યાંક દારૂ ન ઘૂસે એની પણ તકેદારી રાખીએ છીએ. સાથે સાથે દારૂ, માનો કે દારૂમાં કોઈક વાહન પકડાયું તો એ જે જે બુટલેગર જે છે એ બુટલેગર જયારે કોર્ટના જે કાર્યવાહી છે એમાંથી પૂર્ણ થાય એટલે તરત એની ગાડી છોડાવી જાય છે અને ગાડીને કોર્ટની કાર્યવાહી સુધી પોલીસ સ્ટેશનમાં અથવા તો એના ગોડાઉનમાં સાચવી રાખવી પડતી હોય છે. આપણે ઘણી જગ્યાએ પોલીસ સ્ટેશનની આજુબાજુ પણ જોયું છે કે કેટલાય કંડમ વાહનો પડ્યા છે પણ એ વેચી નથી શકાતા અથવા તો એમને સ્ક્રેપમાં નાખી નથી દેવાતા, કારણ કે એ કાયદાના સંઘર્ષમાં આવેલા વાહનો છે.
જી
એટલા માટે રાજ્ય સરકારે જે નિર્ણય લીધો છે કે ભાઈ કોઈ માનો કે દારૂની હેરાફેરી કરતા હોય, એ ગાડી પકડાણી હોય તો એ ગાડીમાં દારૂ પકડાયો છે એ પાકું છે કે ભાઈ એ પછી વ્યક્તિ કોઈ પણ હોય પણ એ ગાડીમાં દારૂ પકડાયો છે એટલે ગાડી જે છે એને તરત જ કંડમ કરી અને સ્ક્રેપમાં જવા દેવી. આજે વિધાનસભામાં આ પ્રકારની વાત થઈ છે. એટલે આ પ્રકારની જે વાત છે અને આ પ્રકારની કાયદાની જોગવાઈ કરવાની છે અને આ પ્રકારનો ખરડો પસાર કરવાનો છે. આ પ્રકારના ખરડો પસાર કરવા માટે હું રાજ્ય સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અભિનંદન આપું છું.
બિલકુલ, ખરડો તો પસાર કરવાનો છે, પણ સવાલ મારો અલગ હતો શૈલેષભાઈ. સવાલ એ હતો કે ગિફ્ટ સિટીમાં દારૂબંધી છે તો શું અન્ય જગ્યાઓ પણ દારૂબંધીમાંથી મુક્તિ મળશે તમામ લોકોને, ગુજરાતના લોકોને?
જો ગિફ્ટ સિટીમાં દારૂ બંધી છે કે દારૂ વેચાય છે એ વાત જ અસ્થાને છે, એ વાતમાં સુધારો કરવો પડે એવું છે. ગિફ્ટ સિટીની અંદર વાઇન એન્ડ ડાઇન, વાઇન એટલે શરાબ અને ડાઇન એટલે જમતી વખતે, જમતી વખતે કોઈ વિદેશથી લોકો આવે છે અથવા તો કોઈ જ્યાં દારૂની છૂટી છે ત્યાંથી લોકો આવે છે, તો એમને કોઈ બોટલ આપવાની નથી, એમને કોઈ ત્યાં અહીંયા દારૂ પીવા માટે બોલાવવાના નથી. પણ જેમની પાસે લાયસન્સ છે અથવા તો બહારથી આવ્યા છે તો એને ત્રણ દિવસ પૂરતું લાયસન્સ આપીને લાયસન્સની જોગવાઈ કરીને ત્યાંના કર્મચારીઓ જે છે એ એને આ સુવિધા મળી રહે એ માટે છે. અને એ વાઇબ્રન્ટ ગુજરાતના કારણે કેટલાય એમઓયુ આપણે વિદેશના કંપનીઓ સાથે કર્યા છે, કેટલાય એમઓયુ દેશના અન્ય રાજ્યો સાથે કર્યા છે. એટલે લોકો આવતા હોય છે કે જ્યાં દારૂબંધી નથી. આપણે ઘણી ફાઈવ સ્ટાર હોટલો જોઈ છે કે જ્યાં દારૂ જે લાયસન્સ વાળા છે અથવા તો બહારથી જેની પાસે લાયસન્સ છે અથવા તો બહારના લોકો છે એને મળી શકે છે. એ જ પ્રકારે ગિફ્ટ સિટીની અંદર ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ અને જેની પાસે લાયસન્સ છે, એ પરમિટ છે, એવા લોકોને વાઇન એન્ડ ડાઇનના સ્વરૂપમાં જે પાંચ હોટલોને પરમિશન આપી છે એ હોટલ પૂરતું મળશે. બાકી ત્યાં રહેવા વાળા લોકોને આપવું એવી જોગવાઈ નથી. બહારથી કોઈ પીવા આવે એને પણ પીવા દેવાનું નથી. આ પ્રકારની જોગવાઈ છે. મારે એની અંદર નથી જવું, પરંતુ ગુજરાતમાં દારૂ પણ અમે પકડીએ છીએ, ગુજરાતમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ પણ અમે પકડીએ છીએ. એ મુન્દ્રાથી હોય કે સોળસો કિલોમીટરના દરિયાકાંઠેથી હોય કે એ કંડલાથી હોય કે એ કદાચ જામનગરથી હોય કે જખોથી હોય કે સલાયાથી હોય, ગમે ત્યાંથી અમે દારૂ પકડીએ છીએ, ડ્રગ્સ પકડીએ છીએ. ડ્રગ્સના સકંજામાં યુવાનોને જવા નહીં દઈએ. એટલા માટે જ અત્યાર સુધીમાં અમે અસંખ્ય વાર દરોડા કર્યા છે અને અસંખ્ય વાર અમે દારૂ પકડ્યો છે. એમાં વિદેશી દારૂ છેલ્લા બે વર્ષમાં એકવીસ કરોડ છપ્પન લાખ પચીસ હજાર અને બસો પાસઠ રૂપિયાનો દારૂ પકડ્યો છે અને વિદેશી દારૂ પકડ્યો છે અને ચાર કરોડ તેત્રીસ લાખ અઠ્યોતેર હજાર ને એકસો બાસઠ નો દેશી દારૂ પકડ્યો છે. દારૂ પકડવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલની રચના પણ કરી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલે વોટ્સએપ નંબર પણ જાહેર કર્યો છે. એ નવ્વાણું સાત નેવ્યાસી ત્રણ ફોર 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 આ પ્રકારનો વોટ્સએપ નંબર પણ જાહેર કર્યો છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે જે પ્રકારે દારૂમાં કંડમ વાહનો આવે છે, એ જગ્યા રોકે છે, એનું કઈ થઈ શકતું નથી, આખરે એ સડી જાય છે.
જી જી જી
એના કરતા સ્ક્રેપમાં જાય તો એના કોઈ સાધનો હોય તો એ ઉપયોગમાં આવે અને હરરાજી થાય તો એ વાહનનો બીજે ક્યાંય ઉપયોગ સારી જગ્યાએ થઈ શકે.
જી બિલકુલ.
એટલા માટે હવે કોઈ દારૂમાં પકડાશે અથવા તો દારૂની ગાડી પકડાશે તો એને સાચવી રાખવાની નથી, પણ એને સ્ક્રેપમાં અથવા તો એની રી હરાજી કરી અન્ય લોકોને આપી દેવી. પછી કાયદામાં જે પછી જે જે રીતે છુટકારો થાય એ, પણ એનું વાહન જપ્ત કર્યું છે એ પોલીસની અંડરમાં છે, એટલે એ વાહનને સ્ક્રેપ કરી અથવા તો એ વાહનને જે તે સ્થિતિમાં ત્યાં ત્યાં હરાજી કરવી, આવી જોગવાઈ થવાની છે.
જી જી પ્રિમાઇસીસમાં નહીં રહે.
તો સારી બાબત છે, એમાં શું વાંધો?
સારી બાબત છે, સારી સારી બાબત છે.
કોઈ વાહનનું સર્જન થયું છે તે વાહનનો કોઈ અન્ય ઉપયોગ કરે એમાં શું વાંધો છે?
હિરેનભાઈ,
દારૂમાં ઉપયોગ થતો તો એના કરતા સારા કામમાં ઉપયોગ થાય.
હિરેન જી જી જી
શૈલેષભાઈ, જી શૈલેષભાઈ,
રાજ્ય સરકારના આ પ્રકારના નિર્ણયને અમે આવકારીએ છીએ.
બિલકુલ બિલકુલ રાજ્ય સરકારના નિર્ણયને આવકારે છે હિરેનભાઈ. અને જે રીતે હિરેનભાઈ, કદાચ કોંગ્રેસના ધારાસભ્ય છે શૈલેષભાઈ પરમાર, એમણે જે ગૃહની અંદર જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ કદાચ એમને આ કાર્યક્રમ થકી મળી ગયો હશે કે ગિફ્ટ સિટીની અંદર જે દારૂ બંધીમાંથી જે મુક્તિ આપવામાં આવી કે છૂટ આપવામાં આવી છે એ કેવા બંધારણ કે કેવા એસઓપી સાથે કે આપવામાં આવી છે, એનો જવાબ શૈલેષભાઈ આપી દીધો છે. હવે શૈલેષભાઈને કોઈ પ્રશ્ન નહીં હોય, આપના જે શૈલેષભાઈ છે, આશા એવું રાખું કે એમને હવે કોઈ મૂંઝવણ નહીં હોય, કારણ કે અસંખ્ય વખત દારૂ પકડાય છે, અસંખ્ય વખત કરોડો રૂપિયાના ડ્રગ્સ પણ પકડાય છે, એટલે સરકાર સજાગ છે ને સરકાર હવે નવા કડક કાયદા પણ લાવશે. અને હિરેનભાઈ બે મિનિટ છે, પછી આપણે જયેન્દ્રભાઈ પાસે પણ જવું છે.
ગુજરાતમાં જે પ્રકારે ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે, બળાત્કાર, અત્યાચાર, દલિત શોષિત વંચિતો પર થતા અત્યાચાર, ઘરફોડી ચોરી અને લો એન્ડ વ્યવસ્થાની જે વ્યવસ્થા આખી પડી ભાંગી છે, એના પર આજે ગૃહમાં વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શૈલેષભાઈ પરમારે આજે ખૂબ ઊંડાણપૂર્વક આંકડા સાથે વિગતમાં વાત કરી. સાથોસાથ ગુજરાત એ ડ્રગ્સનું એપી સેન્ટર અને પ્રવેશ દ્વાર જ્યારે બન્યું હોય ત્યારે ગુજરાતી તરીકે ચિંતા વ્યક્ત પણ એમને કરી અને ગુજરાત, આ ગાંધી સરદારનું ગુજરાત જે દારૂબંધી માટે સમગ્ર ભારતમાં અને દેશમાં વખણાય છે અને જેના જ કારણે આજે બહેન દીકરીઓ અને યુવાનો ખૂબ સારી રીતે અત્યારે ગુજરાતમાં રહી રહ્યા છે, એને કેમ કરીને તોડી નાખવાનો પ્રયાસ થતો હોય ત્યારે ગુજરાતી તરીકે એમને આજે અવાજ રજૂ કર્યો છે કે તમે ઉદ્યોગોના નામે અત્યારે અય્યાસીઓના અડ્ડા બનતા હોય એ પ્રકારનો અત્યારે ગુજરાતનો ઘાટ કરીને મૂકી દીધો છે. ત્રેપન લાખ જેટલી દારૂની બોટલો ગુજરાતમાં પકડાઈ, સુડતાલીસ લાખ જેટલી બિયરની બોટલો પકડાઈ, બાસઠ હજાર બાસઠસો માફ કરશો બાસઠસો કરોડનું ડ્રગ્સ પકડાયું, ત્રેસઠ હજાર નવસો ઇકોતેર કિલો જેટલું ડ્રગ્સ પકડાયું, ઇકો તોતેર હજાર જેટલી પિલ્સ પકડાઈ અને ગુજરાતમાં સત્તર હજાર પાંત્રીસ સત્તર લાખ પાંત્રીસ હજાર પુરુષો ડ્રગ્સના બંધાણી છે, એક લાખ પંચ્યાસી હજાર મહિલાઓ બંધાણી છે. આ જયારે ગુજરાતમાં થતું હોય અને પછી આપણે વેપારીઓ માટે, ખાસ કરીને વેપારીઓ જે અહીંયા ધંધામાં રોજગારની વાત કરતા હોય, ગુજરાત વર્ષોથી સ્થાપના કાળથી આજ દિન
જી શૈલેષભાઈ, આપને લઉં છું, આપને આપને લઉં છું શૈલેષભાઈ.
સ્થાપના કાળથી આજ દિન સુધી એ વેપારીઓનું શહેર રહ્યું છે, વેપારીઓનું રાજ્ય બન્યું છે. આપણો વેપાર આપણા ડીએનએ માં છે. ત્યારે વેપારીઓના નામે આજે દારૂબંધી ખોલવાની જે પ્રયાસ થયો છે એ હીન પ્રયાસ હું ગણું છું અને એના જ કારણે આજે અત્યારે ગુજરાતમાં ફાઈવ સ્ટાર હોટલોમાં વેપારીઓના નામે આજે દારૂબંધીને છૂટ આપવાના પ્રયાસો થઈ રહ્યા છે. એમના જ પ્રવાસમાં પ્રવાસ પ્રવાસન મંત્રી અને એના મંત્રીઓએ ભૂતકાળમાં ભાષણો આપ્યા છે અને કહ્યું છે કે હજુ પણ અમે જોઈશું અને અલગ અલગ જગ્યાએ જ્યાં પ્રવાસ પર્યટન વધી શકે ત્યાં પણ આને ખુલ્લી છૂટ આપવામાં આવશે. આ ખરેખર ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે ગુજરાત માટે.
વેપારી લોકો આવે એક દિવસ બે દિવસ અને પછી જતા રહે ને એ લોકો માટે આ લોકો દારૂબંધી કર દારૂ છૂટી કરે એ ખરેખર ગુજરાત માટે યોગ્ય નથી.
પણ હિરેનભાઈ હિરેનભાઈ હિરેનભાઈ
હું સ્પષ્ટપણે માનું છું ને, જે ગૃહમાં જે ગૃહમાં કહેવામાં આવ્યું, શૈલેષભાઈ જે બહુ સ્પષ્ટ વાત કરી છે, બે દિવસ દારૂ નહીં પીવે તો વેપારી મરી નહીં જાય, ગુજરાતની અસ્મિતા મરી જશે અને ગુજરાતની અસ્મિતા ન મરવી જોઈએ. એના માટે હું ગુજરાતી તરીકે ચિંતા કરી રહ્યો છું, કારણ કે ગુજરાતનો નાગરિક છું.
બિલકુલ, આપ ગુજરાતી તરીકે ચિંતા કરી રહ્યા છો, ગવર્મેન્ટ પણ ગુજરાત ગુજરાત માટે ચિંતા કરી રહ્યું છે, શૈલેષભાઈ પણ ગુજરાતી તરીકે ચિંતા કરી રહ્યા છે.
દિવસ વેપારી વેપારી નહીં આવે, બે વેપારી ઓછા આવશે. પાર્થભાઈ, મારી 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 પાર્થભાઈ, બે વેપારી ઓછા આવશે ગુજરાતમાં તો ચાલશે, પણ ગુજરાતની અસ્મિતા થાય, પીડા થાય ચિંતા.
અને શૈલેષભાઈએ જી જી હિરેનભાઈ, શૈલેષભાઈએ વાત કરી કે કોઈને દારૂની બોટલ આપવાની નથી, સાથે લઈ જવા માટે નથી આપવાની, ત્યાં બેસીને dine and wine, wine and dine એમણે વાત કરી શૈલેષભાઈએ, એટલે કોઈને સાથે લઈ જવા નથી મળવાની, ત્યાં તમારે બેસીને પીવું હોય તો પી શકાય. તો એમાં ક્યાં પ્રોબ્લેમ આવે છે? વેપારી, ઉદ્યોગ જગતનો વેપારી.
પણ એના નામે પ્રમોશન, પાર્થભાઈ હું તમને એ જ કહું છું, એના નામે પ્રમોશન આ ભૂતકાળમાં ચાલતું આવ્યું છે, આજનું નથી. તમે ભૂતકાળમાં પણ જુઓ કે જેની પાસે પરમિટ છે આજે પીવે છે, અને જેને ડોક્ટર પ્રિસ્ક્રિપ્શન આપે એ પણ પીવે છે, પણ તમે એના નામે એના નામે પ્રમોશન કરી રહ્યા છે.
જી,
ગિફ્ટ સિટીનું પ્રમોશન આજે દારૂબંધીના નામે થઈ રહ્યું છે, દુઃખની બાબત છે. બે હજાર તેર ની આ ડિઝાઇન, ગિફ્ટ સિટીની ડિઝાઇન બે હજાર તેર ની ઇમ્પ્લિમેન્ટ થતા થતા બે હજાર બાવીસ થયું, અને આજે ગિફ્ટ સિટીને આપણે કયા નામે ઓળખીએ છીએ?
પણ હિરેનભાઈ હિરેનભાઈ તમે બિલકુલ બિલકુલ જયેન્દ્રભાઈ આપની પાસે આવીએ.
કયા નામે ઓળખીએ છીએ? દારૂબંધી છોડીના નામે ઓળખી રહ્યા છીએ.
જયેન્દ્રભાઈ, સમય કારણ કે પછી પતી જશે અને આપનું રહી જશે વક્તવ્ય. જયેન્દ્રભાઈ, જે રીતે બંને મહાનુભાવોને આપે સાંભળ્યા, ગુજરાત એક ઔદ્યોગિક સ્ટેટ છે, ગુજરાતની અંદર ગુજરાતના બ્લડમાં જ ઉદ્યોગ છે, બિઝનેસ ગુજરાતના બ્લડમાં જ છે. વાયબ્રન્ટ ગુજરાતની વાત હોય કે પછી ગ્લોબલ ગુજરાતની વાત હોય, બે હજાર ચારથી વાયબ્રન્ટ ગુજરાત સમિટો ચાલુ થયા છે. બે હજાર ચારથી વડાપ્રધાને જે રીતે પ્રયત્નો કર્યા કે બહારના વિદેશી મૂડીરોકાણો ગુજરાતમાં આવે, એ બે હજાર ચારથી આવવાની શરૂઆત થઈ છે. પણ એકાએક ગિફ્ટ સિટીના નામે દારૂબંધી ખુલ્લી કરવી કે પછી જે રીતે વિધાનસભા ગૃહની અંદર જે આક્ષેપ થાય છે કોંગ્રેસ વિપક્ષ દ્વારા કે બાસઠસો કરોડ રૂપિયાનું જો ડ્રગ્સ પકડાય તો ડ્રગ્સની પકડાવાની ગતિવિધિઓ તેજ થઈ ગઈ છે, તો શું આ સરકારની કામગીરી બતાવે છે કે સરકારની કામગીરીની અંદર નિષ્ફળતા બતાવે છે પકડાવવું એ?
આમાં આપણે પાર્થ આજે દારૂબંધીનો સબ્જેક્ટ લીધો છે એટલે ડ્રગની બાબતની હું હાલ ચર્ચા કોઈ નથી કરતો, પણ એક વસ્તુ હું એ જણાવવા માંગુ છું કે ગુજરાતમાં દારૂબંધીનો અસરકારક અમલ થતો જ નથી.
જી
સૌથી મહત્વની બાબત એ છે કે તમે જુઓ કે ગુજરાતમાં દર વર્ષે જે બી પોલીસ ખાતાના આંકડા આવે છે એમાં જુઓ કે કરોડો રૂપિયાના દારૂની બોટલો, લાખો બોટલોનો નાશ કરવામાં આવે છે. આ કેમ થાય છે? ગુજરાતી વ્યક્તિના દારૂ પીવાના શોખ લાગી ગયેલા છે. ગુજરાતનો યુવાન દારૂ પીવે છે એ બહુ જગ જાહેર છે. દારૂ પીવાય છે જગ જાહેર છે, દારૂ દરેક જગ્યાએ મળે છે એ જગ જાહેર છે. સવાલ એ આવે છે કે દારૂબંધીનો અસરકારક અમલ કરવા માટે ઈચ્છા શક્તિનો ક્યાંક અભાવ છે. બીજી વસ્તુ,
તો ક્યાંક છૂટ આપી દેવી જોઈએ જયેન્દ્રભાઈ હવે?
જી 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 હું એ જ મુદ્દા પર આવું છું. ગિફ્ટ સિટીની જે વાત કરી કે ગિફ્ટ સિટીમાં પરમિશન આપે, શૈલેષભાઈ એના ઘણા બધા ખુલાસાને એક્સક્યુઝ બતાવ્યા. હું જુદી વાત કરું છું. દારૂબંધી ગુજરાત બહારનો કોઈ પણ વ્યક્તિ આવે, નશાબંધી આબાકારી ખાતાના ઓફિશિયલ સ્ટેટ એના શોરૂમ પરથી એના ત્યાંનું આઉટ સ્ટેટનો કોઈ પણ વ્યક્તિ દારૂના પરમિશનના બોટલ લઈ શકે છે. સેકન્ડ થિંગ, કોઈ પણ વ્યક્તિને તમે પૂછો કે ગુજરાતમાં દારૂબંધી છૂટ આપવી જોઈએ, તો ગુજરાતનો મોટા ભાગનો લોકો એમ કહેશે કે દારૂબંધી છૂટ આપવી જોઈએ. સર, ત્યાં હિરેનભાઈએ વાત કરી કે ગુજરાતમાં ક્રાઇમ રેટ વધે છે. હું તમને ચાર સ્ટેટના દાખલા, ચાર નામ આપું છું. મહારાષ્ટ્ર જુઓ, મધ્યપ્રદેશ જુઓ, રાજસ્થાન જુઓ, જે આપણી સરાઉન્ડિંગ સ્ટેટ છે, ત્યાં આગળ દારૂબંધીનો નામે અમલ નથી. ત્યાં આગળ ગુનાખોરીના, દારૂને નશાને કારણે બનેલી ગુનાખોરીના આંકડા પ્રેસમાં જાહેર થાય તો ખબર પડી જાય, કશું છે જ નહીં. દારૂબંધીના નામે માત્ર ને માત્ર કેટલાક સ્થાપિત હિતોના હિતો જળવાઈ રહ્યા છે. એના માટે સરકારે સરકારની બદનામીથી બચવા માટે લાંબા ગાળાનું સ્ટેપ બાય સ્ટેપ આયોજન કરી રહ્યું હોય એવું લાગે છે.
જી
કેમ કે એનું કારણ છે, એનઆરઆઈ કોઈ પણ આવે અને એના વિદેશના પાસપોર્ટ પર, એના વિઝા પર એને કોઈ પણ સ્તરે દારૂ મળે છે. ગુજરાતના કોઈ દરેક જિલ્લાઓમાં મોટા ભાગે નશાબંધી ખાતાની ઓફિસના ઓફિશિયલી રિટેલર કાઉન્ટરો છે જ. દારૂબંધી સવાલ નથી આવતો. સેકન્ડ થિંગ એ આવે છે કે સરકારને ખબર પડી છે કે રાજસ્થાનમાંથી નીકળેલો દારૂ જો મોરબી સુધી પહોંચતો હોય કે પંજાબથી કે હરિયાણાથી આવતો દારૂ છેક બરોડા સુધી પહોંચતો હોય, તો ઇન બિટવીન રસ્તામાં શું પોલીસ તંત્રને ધ્યાન નથી હોતું? શું એમના ખબરી કામ નથી કરતા હોતા? પણ ક્યાંક lack of lack of working છે, લેક ઓફ સિસ્ટમ છે, ક્યાંક સિસ્ટમની નબળાઈ છે, જે ગણો એવું વ્યક્તિગત કોઈ એની નિષ્કર્ષ પર નથી જણાવતો. પણ એક કારણ એવું છે કે સરકારની પ્રજામાં એક ઇમેજ એવી થઈ ગઈ છે કે દારૂ તો જોઈએ ત્યાં મળે છે. હમણાં જ મિત્રએ કીધું કે તમે ફોન કરો એટલે હોમ ડિલિવરી આવે.
જી
સાચી વાત છે, જ્યાં મળે છે ત્યાં મળે છે. એના સામે
પણ હવે હોમ ડિલિવરી નહીં કરી શકે. હવે હવે બુટલેગરો હોમ ડિલિવરી નહીં કરી શકે, જો પકડાશે તો પછી સ્ક્રેપમાં જતું રહેશે વ્હીકલ.
તમે જુઓ સાહેબ, એક માર્ગ જુઓ પાર્થભાઈ, ભૂતકાળના તમે કેસો જુઓ, જૂની સરકારમાં કેસ જુઓ કે જેવી દારૂબંધીના ત્રણ થી પાંચ કેસ થયા હોય એને પાસા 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 એક મિનિટ સાંભળી લો, પાસાના કેસો થયેલા છે, છ છ મહિના પાસા થયેલા છે.
જી જી બિલકુલ, સરકારની ક્યાંક નિષ્ફળતા છે. શૈલેષભાઈને વાત કરવી છે. જી
છેલ્લા ઘણા સમયથી પાસાના
પાર્થભાઈ
જી મારી પાસે ચાર મિનિટ છે, બે મિનિટ શૈલેષભાઈને આપી છે, બે મિનિટ હિરેનભાઈને આપી છે.
કેસના અભાવ થઈ રહ્યા છે.
પાસાઓના કેસો થયેલા છે તેમ તેમ છતાં પણ નિરાકરણ નથી આવતું. શૈલેષભાઈ, આક્ષેપો ઘણા થયા. હિરેનભાઈએ આક્ષેપ કર્યા કે ભાઈ તમારે ગિફ્ટ સિટીની જો એડવર્ટાઇઝમેન્ટ કરવું છે તો પછી દારૂના નામે શું કામ એડવર્ટાઇઝમેન્ટ કરવું છે? વેપારના નામે એડવર્ટાઇઝમેન્ટ કરો, કોઈ સારા મુદ્દે એડવર્ટાઇઝમેન્ટ કરો. દારૂના નામે એડવર્ટાઇઝમેન્ટ કરીને શું પ્રોબ્લેમ છે? શું શું તમે લઈ લેશો એની અંદર?
જુઓ,
બીજો સવાલ એ છે કે દારૂબંધી જેને પરમિટ છે, જેના જોડે લાયસન્સ છે, એને તો બધી જગ્યાએ મળે છે, તો પછી આને ઢોલ વગાડવાની ક્યાં જરૂર છે તમારે?
જો ભાઈ, તો હિરેનભાઈને સમજવામાં ક્યાંય ભૂલ હશે. ગિફ્ટ સિટીની વાતની બાબતમાં અંદર જઈએ તો માત્ર ત્યાં આવતા વિદેશના નાગરિકો, બહારથી આવતા જેની પાસે લાયસન્સ પણ નથી અને વિદેશથી આવે છે તો એને ત્રણ દિવસનું લાયસન્સ પણ ત્યાં ઇસ્યુ કરવાની બાબત છે. પણ મારે ત્રણ બાબત કરવી છે કે ડ્રગ્સ પકડો તો શું ડ્રગ્સ પકડવો ન જોઈએ?
જી
હિરેનભાઈ એ જવાબ આપશે. બીજું કે કોઈ દારૂની હેરાફેરીમાં વાહન આવે છે તો એ વાહનને શું છોડી દેવું જોઈએ કે જપ્ત કરવું જોઈએ, જપ્ત ન કરવું જોઈએ? ત્રીજી બાબત કે માનો કે ઉદ્યોગો આવે છે વાઇબ્રન્ટ ગુજરાત કે એમાંથી એમઓયુ થાય છે તો વાઇબ્રન્ટ ગુજરાતના કારણે આપણો ઉદ્યોગ ધમધમતો થાય છે અને ગુજરાત મોડેલ ફૂલ્યું ફાલ્યું થાય છે, તો એ ન થવું જોઈએ. ત્રણ બાબતનો માત્ર હિરેનભાઈ જવાબ આપે. ડ્રગ્સ પકડવો ન જોઈએ, દારૂ પકડવો ન જોઈએ, જે વાહન જે
હિરેનભાઈ, જવાબ આપી દો ત્રણ પ્રશ્નોના.
આજે
દારૂમાં પકડાયું છે એ વાહનને શું કંડમ અથવા તો સ્ક્રેપ કરવું ના જોઈએ?
એમને હિરેન
આદરણીય શૈલેષભાઈ, કોંગ્રેસ પક્ષ ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ આજે ગૃહમાં કાયદો વ્યવસ્થાના તાર તાર કરીને આખી આખું ચિત્ર રજૂ કર્યું.
હવે ધારાસભ્ય કીધું એ અમે સાંભળ્યું, કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે કર્યું એ અમે સાંભળ્યું છે, તમે જવાબ આપો ને માત્ર.
આજે અરે કઈ વાત, એટલે એમને આજે આખું ચિત્ર આદરણીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ પરમારે આખું કાયદા વ્યવસ્થા ચિત્ર તાર તાર કરીને બતાવી દીધું કે કેટલું ખરાબ આજે ગુજરાતની પરિસ્થિતિ છે. એમણે જે વાત કરી કે આટલા કિલો પકડ્યું, આટલા કિલો પકડ્યું, બધું પકડ્યું, બધા આંકડા આજે ગૃહમાં મૂકવામાં આવ્યા છે, મૂકવામાં આવ્યા છે.
પણ ના પકડવો જોઈએ, ના પકડવો જોઈએ, ડ્રગ્સ ના પકડવું જોઈએ, દારૂ
વચ્ચે એટલે મૂકવા પણ ગૃહમાં તમે સ્વીકારો,
શૈલેષભાઈ શૈલેષભાઈ જવાબ સાંભળી, શૈલેષભાઈ
ના પકડવો જોઈએ.
ગૃહમાં ગૃહમાં તમે
મને કહો, ખાલી એટલો જવાબ આપો.
સવાલ
સ્વીકારો.
વિધાનસભાના ફ્લોર પર વાત થઈ છે તો દારૂ ના પકડવો જોઈએ, ડ્રગ્સ ના પકડવો જોઈએ, આટલું કહી દો.
ગુજરાત જાણવા માંગે છે શૈલેષભાઈ, ગુજરાત જાણવા માંગે. અરે એક એક વાત સાંભળો તો ખરી, સાંભળે સાંભળે તો ગુજરાત જાણવા માંગે છે કે તમે જે અત્યારે દારૂ પકડ્યો એ સો એ સો ટકા પકડ્યો છે કે ટોટલ માંથી દસ ટકા પકડ્યો છે કે વીસ ટકા પકડ્યો, કેટલો બાકીનો બધો દારૂ ગયો
પણ શૈલેષભાઈ જવાબ સાંભળી લો ને, શૈલેષભાઈ જવાબ સાંભળી લો.
દસ ટકા ક્યાંય દારૂ વેચાતો હોય તો એ વેચાવાના સ્થળો મને આપજો.
ક્યાં? આજે અત્યારે અત્યારે ગુજરાતમાં જે ખૂણે ખાંચે ગામે ગામ દારૂ વેચાઈ રહ્યો છે, એ દારૂ કયો?
કાલે ત્યાં આપણે જે કાંઈ કાયદાકીય કાર્યવાહી કરવાની થાય એ કરીશું. ક્યાંય વેચાતો હોય એ સ્થળનું નામ આપજો.
તમે બધો પકડી કાઢ્યો, તમે બધો દારૂ પકડી કાઢ્યો, તમે ડ્રગ્સ પકડી નાખ્યો, તો સત્તર લાખ યુવાનો આજે કેમ દારૂ ડ્રગ્સના બંધાણી બન્યા છે? એ ડ્રગ્સ ક્યાંથી આવ્યું? હું તમને એ કહેવા માંગુ છું કે તમે જે પકડ્યું સારું છે.
આ સામાજિક, આ જે સત્તર લાખ યુવાનોની વાત કરો છો ને, એ સામાજિક બદીઓ ગણાય, એ સમાજનું દૂષણ છે.
પોલીસ ખાતાના બે પાસા છે. વાત સાંભળો, મારી વાત સાંભળો, વાત સાંભળો, પહેલા વાત સાંભળી લો, વાત સાંભળી લો,
એ સમાજના દૂષણને
જી,
પહેલા વાત સાંભળી લો.
પણ રાજ્ય સરકાર શિબિરોના માધ્યમથી સુધારો કેમ થાય, યુવાનો ડ્રગ્સ અને દારૂના ચક્કાજામાં કેમ ન જાય એ દિશામાં સરકાર
ગુજરાત પોલીસના બે પાસા છે, ગુજરાત પોલીસના બે પાસા છે, ગુજરાત પોલીસના અને
બંને બંને જણા
ચાલે છે ભાઈ.
સરકારના બે પાસા. એક મિનિટ મારી વાત
બંને જણા બોલશો તો કોઈ કોઈ કોઈની વાત ક્લિયર નહીં સંભળાય.
હું એક કહું છું, વાત સાંભળતા.
જી જી, સાઠ સેકન્ડમાં આપની વાત બતાવી દો હિરેનભાઈ.
ગુજરાત પોલીસના બે પાસા છે. એક પાસાને હું અભિનંદન આપું છું, એક પાસાને હું અભિનંદન આપું જેને પકડ્યા છે, પણ હજુ પણ ગુજરાતમાં ઠેર ઠેર બધી જગ્યાએ દારૂ મળી રહ્યો છે. એ ક્યાંથી આવે છે? અને એના માટે આદરણીય શૈલેષભાઈએ બહુ સ્પષ્ટ વાત કરી કે બોર્ડર પર તમે સ્કેનિંગ મશીન લગાવો, પોર્ટ ઉપર સ્કેનિંગ મશીન લગાવો, તો કેમ નથી લગાવતા?
કોંગ્રેસના પ્રવક્તા એટલું કહી દે ક્યાં દારૂ મળે છે, જ્યાં દારૂ મળતો હોય એ સ્થળનું નામ આપે આ ચેનલ ઉપરથી.
અને આ બધી વાતો અત્યારે ડાહી ડાહી વાતો કરે છે કે આમ કરું, પણ જયારે કરવાની વાત આવે ત્યારે કશું થતું નથી.
હિરેનભાઈ હિરેનભાઈ, હિરેનભાઈ, શૈલેષભાઈ કહી રહ્યા છે, હિરેનભાઈ, હિરેનભાઈ, શૈલેષભાઈ કહી રહ્યા છે કે તમને કોઈ બુટલેગરો કે એવા કોઈ અડ્ડા ખબર હોય તો તમે નામ
આજે ગુજરાતનો યુવાન એ દારૂમાં અને ડ્રગ્સમાં લિપ્ત થઈ રહ્યો છે. આના માટે બહુ સારી કામગીરી કરી છે.
તો અત્યારે જ આપણે સરકારમાં રજૂઆત કરીને ત્યાં વેચતો બંધ કરાવી દઈએ. ગુજરાતમાં દારૂ વેચાય એ એ ગ્રાહ્ય જ નથી.
શૈલેષભાઈ, તમને ક્યાં ક્યાં બુટલેગરો, ક્યાં ક્યાં કેટલા બુટલેગરો કામ કરે છે એની લિસ્ટ જોઈતું હોય તો તમારે આદરણીય અલ્પેશભાઈ ઠાકોર પાસેથી લઈ લેવાનું, કારણ કે ભૂતકાળમાં દરેક
ના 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 ના, એ
તો પછી
જિલ્લામાં રેડ પડી છે, એમને ખબર જ છે.
નથી બોલતા, એ નથી બોલતા. તમે બોલો છો કે વેચાય છે, તમે એમ કહો છો
એટલે આપણે એમની વાત કે એમની પાસેથી લઈ લેવાનું. આ
પણ તો તો
વેચાય. અમે તો
બાબતે
પછી તો તો પછી તો
કહીએ છીએ
એમને એમને
તો પછી હિરેનભાઈ,
ગુજરાતમાં
વાત કરતા વધારે
હિરેનભાઈ,
દારૂબંધી છે.
ખબર હશે.
હિરેનભાઈ, હિરેનભાઈ, તો તો પછી જ્ઞાનીબેનને બી પૂછવું પડે, તો તો પછી જ્ઞાનીબેનને બી સવાલ થાય.
હા, સો ટકા હું કહું છું. અને ગેનીબેને લેખિતમાં આપેલું પણ છે ક્યાં ક્યાં
તો જ્ઞાનીબેનને કહો કે જ્ઞાનીબેન એ અડ્ડા આપી દે, જ્ઞાનીબેન એ જગ્યાના
ગેનીબેને આપેલું છે.
ગેનીબેન ઠાકોરને
નામો આપે.
મોટા ભાઈ પાર્થભાઈ, તમને પણ કહેવા માંગુ અને શૈલેષભાઈને પણ કહેવા માંગુ છું,
પૂછી લો ક્યાં ક્યાં દારૂ વેચાય છે, ગેનીબેન ઠાકોરને પૂછી લો.
જયેન્દ્રભાઈ, બિલકુલ બિલકુલ, આપ બંનેને સાંભળી લીધા, આપ બંનેને સાંભળી લીધા.
ગેનીબેને ગેનીબેને જગ્યાઓ આપી છે ત્યાં રેડ પણ કરી છે.
મારે મારે હવે આપ આપ આપના લેખાજોખા જયેન્દ્રભાઈ, બંને મહાનુભાવોને સાંભળ્યા, શું લાગી રહ્યું છે કે ગુજરાતને હજુ ક્યાં જરૂર છે? એક બાજુ આપણે વિકસિત બનવું છે, એક બાજુ આપણે સમૃદ્ધ બનવું છે, એક બાજુ આપણે વિકાસશીલ બનવું છે. બે હજાર સુડતાલીસ ની વાત છે. દારૂ એક એક એવા મુદ્દા ઉપર આપણે હજુ પણ અટકાયેલા છે. શું કરવું જોઈએ હજુ? ગવર્મેન્ટે દારૂ ગુજરાતની અંદર સંપૂર્ણ બંધ થવું જોઈએ કે છૂટ મળવી જોઈએ કે પછી ગવર્મેન્ટે આનો કોઈ વચ્ચેનો રસ્તો કાઢવો પડશે? સાઠ સેકન્ડ જયેન્દ્રભાઈ.
જુઓ આમાં પાંચ, હાજી, બહુ બહુ જવાબ થોડો લાંબો થાય એવો છે, પણ હું ટૂંકમાં જ બને એટલું બતાવું. પહેલા એક વસ્તુ સાંભળી લો કે સૌથી પહેલું તમે જુઓ કે સૌથી વધારે પરમિટો માત્ર ને માત્ર લોકનેતા, આગેવાન, રાજકીય આગેવાન અને મોટો વેપારી છે, સમૃદ્ધ વેપારી છે, એની જોડે જ છે.
જી
બાકી કોઈ જગ્યાએ પરમિટ કોઈની જોડે છે નહીં. ગુજરાતમાં મારી જોડે એવા પણ મેં દાખલા જોયા છે કે જે લોકો પરમિટ ધરાવે છે દારૂ બી પીતા નથી, કદી દારૂ પીતા નથી ને પરમિટ ધરાવે છે, પરમિટનો દારૂ લઈને વેચાણ કરે છે, એવા સોફિસ્ટિકેટેડ માણસો મેં જોયેલા છે.
બિલકુલ,
સવાલ એ છે કે જો આ રીતના ધંધા થતા હોય તો દરેક જિલ્લામાંથી નક્કી કરીને જે વ્યવસાય, જે વ્યસની થઈ ગયેલા છે એ લોકોને વ્યસન મુક્તિ કેન્દ્રોમાં રાખો, ના છૂટતું હોય તો એમને નિયમિત તમે સમજો, સમજો, ના નથી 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 વાત થતી, સાંભળી લે.
પણ એના માટે ગવર્મેન્ટ કાર્યરત છે જ, એના માટે શૈલેષભાઈએ વાત કરી
મેઇન વસ્તુ એક જ કે ગેનીબેનનો તમે દાખલો આપ્યો કે અલ્પેશભાઈનો આપ્યો, સામાજિક રીતે સારું કામ કરવા માટે અલ્પેશભાઈને સો ટકા અભિનંદન આપવા પડે, ગેનીબેનને પણ આપવા પડે.
નથી. જી જી,
કેમ કે દેશી દારૂના ધંધામાં ઘણા બધા ઓબીસીના સમાજ પાયમાલ થઈ ગયો છે. સવાલ એ આવે છે કે અમદાવાદમાં જનતા રેડ ઘણી બધા જગ્યાએ થઈ, બરોડામાં થઈ કે સુરતમાં થઈ કે ગુજરાતના ઘણા બધા સેન્ટરોમાં થઈ.
પાર્થભાઈ, મેં કહ્યું એ સાંભળ્યું નથી કદાચ.
જનતા જનતા
એકવીસ કરોડનો વિદેશી દારૂ અને ચાર કરોડનો દેશી દારૂ રાજ્ય સરકારની સ્ટેટ મોનિટરિંગ સેલ અને ગૃહ વિભાગે પકડ્યો છે.
ના ના, સાંભળી લીધું, સાંભળી લીધું, સાંભળી લીધું, સાંભળી લીધું. જયેન્દ્રભાઈ, જયેન્દ્રભાઈ, સાઠ સેકન્ડમાં પતાવો ને. જયેન્દ્રભાઈ, જયેન્દ્રભાઈ, સાઠ સેકન્ડમાં પતાવો ને, કાર્યક્રમ પૂર્ણ કરવો છે.
તમે હા જી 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 જો આ આ આ બધી જગ્યાએ જયારે જનતા રેડ કરે છે અથવા પોલીસ, જેમ એમને શૈલેષભાઈ કીધું વોટ્સઅપ પર નંબર આપ્યા, પોલીસ તરત જ જેને ફોન કર્યો હોય, કંટ્રોલ રૂમમાં કર્યો હોય કે વોટ્સએપ પર મેસેજ કર્યો હોય, મોટા ભાગના કિસ્સામાં મોકલે.
જી જયેન્દ્રભાઈ, શું કરવું જોઈએ? છેલ્લું એ કહી દો ને, શું કરવું જોઈએ હવે? શું કરવું જોઈએ?
એના માટે બે વસ્તુ છે, જ્યાં જ્યાં જરૂરિયાત છે, જે લોકોને જરૂરિયાત છે કે સૌથી મોટી સરકારની બદનામી થતી હોય તો માત્ર માત્ર પોલીસ ખાતાની ભ્રષ્ટાચારના કારણે સૌથી વધારે સરકારમાં બદનામી થાય છે. સરકારની બદનામી થાય છે, સરકારના આ વિભાગની પણ જ્યારે સરકાર સરકાર સરકારની જોડે નિર્લિપ્ત રાય અને હસમુખ પટેલ જેવા અધિકારીઓ જ્યાં સુધી હતા ત્યાં સુધી જે વિભાગમાં કામ કરે છે એનું મેક્સિમમ એ લોકો સારું રિઝલ્ટ મળે એવું પ્રયત્ન કરે છે.
સરકારની સરકારની ઈચ્છા શક્તિ બદલવી જોઈએ, બીજું કશું બદલવાની જરૂર નથી.
ઘણા બધા કારણોથી કેટલાક અધિકારીઓ છાવરવામાં આવે છે અને એમના કારણે કદાચ સરકારને બદનામી મળતી હોય, પણ સરકારે એ પાસું વિચારવું જોઈએ કે દારૂબંધી છૂટી કરવાથી સામાજિક સૌહાર્દનું વાતાવરણ બની રહે અને કોઈ સામાજિક અસમાનતા ઊભી.
જી, અસમાનતા ન.
બિલકુલ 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 જયેન્દ્રભાઈ, બિલકુલ બંને વસ્તુનો સમન્વય કરવો પડશે. શૈલેષભાઈ, જયેન્દ્રભાઈ, હિરેનભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી મળી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ. આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.